ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, તેમાં એક તરફ કોંગ્રેસ છે તે સરકારને ઘેરવાનો પ્રયાસ કરે છે અને આમ આદમી પાર્ટી તે પણ આકરા મોડમાં દેખાઈ રહી છે. આરોગ્યની આજે ચર્ચા દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જે સવાલો પૂછ્યા હતા તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 15મી ગુજરાત વિધાનસભાનું છઠ્ઠું બજેટ સત્ર અત્યારે ચાલી રહ્યું છે અને આ બજેટ સત્ર છે તે પહેલા દિવસથી જ વિપક્ષ હાવી સરકાર પર થવાનો પ્રયાસ કરી રહી છે. આરોગ્યની આજે ચર્ચા હતી અને આરોગ્યની ચર્ચામાં સીસીટીવી કાંડની જે ઘટના ગુજરાતમાં ચર્ચાઈ છે અને સાથે ખ્યાતિ હોસ્પિટલની કાંડ, તે બંને મુદ્દે સરકારને વિપક્ષે ઘેરવાના પ્રયાસ કર્યા હતા. જે પ્રકારે મહિલાઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈ રહી હતી ને તે સીસીટીવી હેક થયા બાદ આ હેકરો હજારો રૂપિયામાં વેચતા હતા, તે ઘટનાએ અનેક લોકોને ભયભીત કર્યા હતા અને આ મામલે આજે ગૃહમાં ચર્ચા પણ થઈ હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે સવાલ પૂછ્યો હતો અને તે મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
માનનીય મંત્રીશ્રીને મેં એક પ્રશ્ન પૂછ્યો હતો, આરોગ્ય મંત્રીશ્રીને, કે ગુજરાતની અંદર અને ખાસ કરીને મારા બોટાદ મત વિસ્તારમાં જે લાઠીદડ સીએસસી સેન્ટર છે, જે પાળિયાદ સીએસસી સેન્ટર છે, તેનું બિલ્ડિંગ જે જર્જરિત છે તે ક્યારે એનું નવું બાંધકામ કરવામાં આવશે અને કેટલા કરોડના ખર્ચે આ સીએસસી સેન્ટરનું બિલ્ડિંગ પૂરું કરવામાં આવશે? તેના જવાબમાં માનનીય ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે લાઠીદડ ગામ ખાતે જે સીએસસી સેન્ટર છે એ નવી ડિઝાઇન મુજબ 6 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એની ટેન્ડરની પ્રોસેસ ચાલુ છે હાલ. સાથોસાથ પાળિયાદ ગામ ખાતે પણ 6 કરોડના ખર્ચે એ સીએસસી સેન્ટર બનાવવાની કામગીરી અત્યારે સરકારે હાથ ધરી છે. અને સાથોસાથ આજે રાજ્ય સરકાર દ્વારા માનનીય મંત્રીશ્રી દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા આજે એક બિલ પસાર કરવામાં આવ્યું હતું, જે સન 2025 ગુજરાત વિધાયક ક્રમાંક નંબર 5 ગુજરાત માલ અને સેવા વેરા વિધાયક 2017 વધુ સુધારા બાબતમાં જીએસટીનું બિલ હતું. તેમાં આમ આદમી પાર્ટી દ્વારા ઘણા સૂચનો મેં આપવામાં આવ્યા હતા. આ ખરેખર બિલ જે કેન્દ્ર સરકાર લાવ્યું 2017માં, એટલે કે અત્યારે 2025નો સમય હાલે છે, એટલે કે પહેલેથી જ તે ભૂલ ભરેલું સાબિત થાય છે.
આ જીએસટીનું જે બિલ છે એ હેતુ માટે લાવવામાં આવ્યું છે કે ભારત દેશમાં બધા ટેક્સ એક કરી અને એક જ ટેક્સ આખા ગુજરાતમાં કે આખા ભારતમાં એક જ ટેક્સ પદ્ધતિ રહેશે. પણ તમે જોયું છે કે આજે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ચૂકવે છે, ટોલ ટેક્સ ચૂકવે છે, આરટીઓ ટેક્સ ચૂકવે છે, એટલે બાળક જન્મથી લઈ અને મૃત્યુ સુધી ટેક્સમાં ભરપાઈ એની જિંદગી થઈ જાય છે. અને સાથોસાથ ગૃહના મારફત માનનીય નાણામંત્રીને પણ મેં સૂચન આપ્યા હતા કે જે રીતના ખેડૂતો ઉપર આપણે ટેક્સ નાખીએ છીએ, ખેત ઓજારો ઉપર ટેક્સ નાખીએ છીએ, એ નાબૂદ થવો જોઈએ. દૂધ પ્રોડક્ટો ઉપર, ડેરી પ્રોડક્ટો ઉપર ટેક્સ જે છે જીએસટી એ ઓછો થવો જોઈએ. સાથોસાથ જીવન જરૂરિયાત વસ્તુઓ જે છે, દવાઓ છે, એના જીએસટી સંપૂર્ણપણે નાબૂદ થવી જોઈએ. આવા સૂચનો માનનીય નાણામંત્રીને મેં આપેલા. અને સાથોસાથ જે પેટ્રોલ છે, ડીઝલ છે, એને જીએસટી અંતર્ગત લઈ અને એમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવો જોઈએ, જેથી કરી દેશની જનતાને અત્યારે જે મોંઘવારીનો માર છે એ ન ઝીલવો પડે અને જીવન જરૂરિયાત વસ્તુ છે એ ખરેખર સસ્તી મળી રહે. ભારત દેશ એક એવો દેશ છે કે એની કરતાં વિશ્વમાં સૌથી વધુ ટેક્સ વસૂલતો દેશ હોય તો એ આપણો ભારત છે. સૌથી એની પછીનો નંબર આવે છે હંગેરી દેશ, જેમાં 27% ટેક્સ વસૂલવામાં આવે છે. ડેનમાર્કમાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. નોર્વેમાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. ક્રોએશિયામાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. ભારત દેશ જ એવો છે કે જેમાં 28% જીએસટી વસૂલવામાં આવે છે, એટલે કે ખૂબ ઊંચા ટેક્સ ભારતમાં વસૂલવામાં આવે છે અને વારંવાર જીએસટીમાં સુધારો કરવામાં આવે છે, એટલે કે નાના વેપારીઓમાં ખૂબ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. મધ્યમ વર્ગના લોકો જીએસટીમાં ભરી નથી શકતા, જીએસટી ભરવામાં અસંબદ્ધતા દાખવે છે. દર 3 મહિને, દર 1 મહિને ટેક્સનું ઈ ફાઇલિંગ કરવાની ફરજ પાડવામાં આવે છે. જીએસટીના અધિકારીઓ જે છે, જીએસટી વિભાગમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ઘૂસી ગયો છે. તમે જોયું હશે કે જીએસટીના અધિકારીઓ ખૂબ અબજોપતિ બની ગયા છે. તો છેલ્લા 3 વર્ષની અંદર ગુજરાતના જેટલા પણ જીએસટીના અધિકારીઓ છે એની મિલકત, એની સંપત્તિની એસીબી દ્વારા કે ઈડી દ્વારા એની તપાસ કરવામાં આવે. તમે જોયું છે કે મોટાભાગના અધિકારીઓ જે છે એ દુબઈ હોય, વિદેશમાં પોતાના મોલના માલિકો બની ગયા છે, એટલે કે ટેક્સ પેયર વેપારીઓ છે એ ગરીબ બનતો જાય છે, પણ જીએસટીના જે અધિકારીઓ છે એ અરબો રૂપિયાના સંપત્તિ ધરાવતા માલિકો બની ગયા છે. તેના પણ મેં સૂચનો આપ્યા હતા. એટલે કે જીએસટીનું આજે સુધારા વિધેયક કનુભાઈ દેસાઈ દ્વારા જે લઈને આવ્યા છે તેમાં આમ આદમી પાર્ટીએ સમર્થન કર્યું, પણ સમર્થનની સાથે ઘણા બધા નીચે મુજબના સુધારાઓ પણ સૂચવેલા છે અને 3-4 લઈને આવ્યા છે, જેમાં ગુજરાત વ્યવસાય બાંધકામ ઇજનેર 2006નું વિધેયક આખું રદ કરવાની બાબતનું આ વિધેયક છે, જેમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા સૂચન કરવામાં આવ્યા છે. તમે જોયું છે, ગુજરાતની અંદર જેટલા પુલ બને છે તેની કરતાં વધારે પુલ તૂટી જાય છે. જેટલા રોડ બને છે ચોમાસું આવતાની સાથે જ એ રોડો તૂટી જાય છે. મોટા ભાગના સરકારી બિલ્ડિંગો હોય, આવાસ, સરકારી આવાસો હોય, 7 વર્ષની અંદર એ જર્જરિત જોવા મળે છે. આનું મુખ્ય કારણ જે છે એ જોવા બેસીએ તો જેટલા પણ સિવિલ એન્જિનિયરો જે છે એ સરકારી વિભાગમાં કામ કરતા હોય તોય ભલે, પ્રાઇવેટ ક્ષેત્રમાં સિવિલ એન્જિનિયરો કામ કરતા હોય તોય ભલે, એની ઉપર સરકારનો સીધો સીધો અંકુશ ખૂબ જ નહિવત જોવા મળે છે. એટલે મેં આ બિલના મારફત સૂચન પણ ગૃહમાં કરેલું કે જેટલા પણ સિવિલ એન્જિનિયરો જે છે એનું રજિસ્ટ્રેશન કરતાં પહેલાં એનું એફિડેવિટ લેવામાં આવે, સોગંદનામું લેવામાં આવે, પછી તેની નોંધણી કરવામાં આવે. સાથોસાથ એફિડેવિટમાં એ શરત મૂકવામાં આવે કે સરકારી બિલ્ડિંગનું કામ તમારા દેખરેખ નીચે થાય તોય ભલે કે પ્રાઇવેટ બિલ્ડિંગનું કામ દેખરેખ નીચે થાય તોય ભલે, જો ગુણવત્તા વિહીન કામ થશે તો પછી એમાં કાયદાની જોગવાઈ મુજબ આઈપીસીની કલમ દાખલ કરી એને ઓછામાં ઓછી 10 વર્ષની જેલની સજા કરવામાં આવે અને સાથોસાથ એનું સિવિલ એન્જિનિયરનું જે લાયસન્સ છે એ રદ કરવામાં આવે અને એને તમામ જે એની પોતાની વડીલોપાર્જિત મિલકત હોય, પોતાની મિલકત હોય, એની સરકાર જપ્ત કરવામાં આવે. આ પ્રકારનું એક એફિડેવિટ લેવામાં આવે, જેથી કરીને ગુજરાતની સરકારી કોઈ પણ બિલ્ડિંગ હોય, રોડ રસ્તા હોય કે પુલ હોય, ક્યારેય ગુણવત્તા વિહીન કામ ન થાય. અત્યારે તમે જોયું છે કે ગુજરાતમાં સૌથી મસ્ત મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો આ રોડ અને બિલ્ડિંગ વિભાગમાં છે. તો આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે થઈ આ સિવિલ એન્જિનિયરોની જો નોંધણીમાં આપણે આ બિલમાં સુધારો કરવામાં આવે કે ભાઈ એનું એફિડેવિટ લેવામાં આવે તો પછી ગુણવત્તાવાળા સારા રોડ રસ્તા બનાવીએ કે સરકારી બિલ્ડિંગો બનાવીએ કે એટલે કે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે એનો સદુપયોગ કરી શકીએ, એવા પણ માનનીય મંત્રીશ્રીને અમે સૂચનો આપ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.